પોલીસ કમિશનર વડોદરાની કચેરીમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ અને પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવી. આ ક્રાઇમ કોન્ફરન્સ આપણે દર મહિને અલગ અલગ જગ્યાઓ રાખીએ છીએ અને ગયા માસમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે ચર્ચા કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર સમીક્ષા કરવામાં આવે છે. છેલ્લા ત્રણથી ચાર માસથી આ મંથલી ક્રાઇમ કોન્ફરન્સની પ્રથા ચાલુ કરવામાં આવી છે અને મને ગુજરાત પોલીસના વડા તરીકે જણાવતા ખૂબ આનંદ અને ખૂબ સંતોષ થાય છે કે આજે ઓગસ્ટ મહિનાની ગુજરાત પોલીસની અલગ અલગ એકમોની જે સમીક્ષા કરવામાં આવી અને ચર્ચા કરવામાં આવી, એમાં મોટા ભાગે દરેક વિષયો ઉપર ખૂબ સારી કામગીરી થઈ છે. આજની ક્રાઇમ કોન્ફરન્સની શરૂઆતમાં જ દરેક પોલીસ કમિશનર અને દરેક રેન્જ વડાઓને મેં અભિનંદન પણ આપી છે, કેમ કે આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાત પોલીસ સમક્ષ ત્રણથી ચાર ચુનૌતીઓ આવી હતી. ગણેશ વિસર્જન, ભાદરવી પૂનમ, ઈદે મિલાદ, ભારતના માનનીય વડાપ્રધાનનો પ્રવાસ રાજ્યમાં અને તમામ બંદોબસ્ત, તમામ વ્યવસ્થાઓ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા માટે મેં દરેક પોલીસ કમિશનરને અને દરેક રેન્જ વડાઓને મેં અભિનંદન આપી છે અને મારી પ્રસન્નતા અને ગર્વ વ્યક્ત કરી છે. સાયબર ક્રાઇમ એ દિન પ્રતિદિન દરેક જગ્યા વધી રહી છે.
અને એમાં પોલીસ તરફથી જે કંઈ કામગીરી કરવામાં આવી રહી છે એના માટે મેં તમને આમને વાત કરી કે જે one nine three zero helpline છે સાયબર ફ્રોડની, એની પણ ખૂબ અસરકારક રીતે ગુજરાત પોલીસ દ્વારા કામગીરી થઈ રહી છે. ખૂબ મોટા પ્રમાણમાં કોલ્સ પણ આવતા હોય છે. પણ આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મને જે લોકો સાંભળી રહ્યા છે એ તમામને ખૂબ ભારપૂર્વક જણાવવા માંગુ છું કે સાયબર ક્રાઇમને અટકાવવા માટે આપણે સાયબર ક્રાઇમના વિક્ટમ ન બની જઈએ એના માટે જો સૌથી મહત્વપૂર્ણ કોઈ બાબત હોય તો એ છે સાયબર અવેરનેસ અને સાયબર અલર્ટ. આપણે જ્યારે પણ સાયબર સ્પેસમાં હોઈએ, જ્યારે પણ નેટનો ઉપયોગ કરતા હોઈએ, જ્યારે કોઈ પણ ફોન આવે, કોઈ વિડીયો આવે, કોઈ પ્રમોશનલ કોલ્સ આવે, એટલે આપણે સાયબર ક્રાઇમમાં એક વસ્તુ કે તમામ લોકો જે વિક્ટિમ્સ બની રહ્યા છે, મોટા ભાગે નાઇન્ટી નાઇન પર્સન્ટ જે લોકો વિક્ટિમ્સ બની રહ્યા છે એ એટલા માટે વિક્ટિમ બને છે કે એમને ગમે તે કારણોસર કોઈ નાની મોટી ભૂલ કરી છે. એટલે એમના જે અલર્ટનેસ લેવલ છે એ અલર્ટનેસ લેવલ કદાચ એ સ્તરનું ન હોવાના કારણે એમને કોઈ ભૂલ કરી હોય, કોઈને ઓટીપી આપી દીધા હોય, કોઈ લિંક આવી ગઈ હોય, લિંકને ક્લિક કરી હોય, કોઈ વિડીયો કોલ આવી ગયા હોય, એના ઉપર એમને કંઈ ભૂલ કરી હોય, એ પ્રકારની અલગ અલગ આ લોકોની એમોઝ છે. અને અલગ અલગ પ્રકારના એમોમાં આપણને બધાને ખૂબ એલર્ટ રહેવાની જરૂર છે. ગુજરાત પોલીસના દરેક એકમમાં, અને ફક્ત સ્કૂલ અને કોલેજની વાત નથી, આ સાયબર ફ્રોડના વિક્ટિમ્સ દરેક ઉંમરના અને દરેક જેન્ડરના લોકો બનતા હોય છે. સિનિયર સિટીઝન પણ બને છે, સ્કૂલના છોકરા છોકરીઓ પણ બનતા હોય છે. એ સમાજના દરેક વર્ગ, દરેક એજ ગ્રુપ તમામને આ સાયબર ક્રાઇમ બાબતે ખૂબ ને ખૂબ અલર્ટ રહેવાની જરૂર છે. અલગ અલગ ગેંગ્સ, આ લોકો ખૂબ હોશિયાર છે અને ખૂબ પ્રશિક્ષિત રીતે આ લોકો લોકોને સાયબર ફ્રોડ કરતા હોય છે. આપણે જો એલર્ટ ન રહીએ તો તમે જે વાત કરી એ ગુનાઓને અટકાવવામાં આપણને પણ તકલીફ પડશે, કેમ કે લોકો ભૂલ કરતા થોડુંક ઓછું કરે, એલર્ટને થોડુંક વધારે હોય, એમનું જે સિગ્નલ છે, એમનું જે એન્ટીના છે એ એકદમ ટોપ ક્લાસ રહે. કોઈ પણ ફોન આવે, આપણે ઓટીપી શું કામ શેર, કોઈ પણ લિંક આવી જાય શું કામ એના ઉપર ક્લિક, કોઈ પણ વિડીયો કોલ આવી જાય શું કામ ઉપાડીએ. We need to be very very careful. આપણે જ્યારે સાયબર સ્પેસમાં હોઈએ ત્યારે આપણી સાવધાનીની જે લેવલ છે એ એકદમ ટોપ ક્લાસનું હોવું જોઈએ. એ લોકો તમને એવી પ્રકારની વાતો કરે, આપણે ઘણા બધા કિસ્સાઓ જોવા મળ્યું છે કે તમે એટલા ઇન્વેસ્ટ કરો તમને આટલું પ્રોફિટ મળશે, એ તમને પ્રોફિટ આપી પણ દે, તમને એક મહિના, બે મહિના, ત્રણ મહિના પ્રોફિટ તમને આપે, પછી તમે વધારે ઇન્વેસ્ટ કરો એટલે પછી બાકી.
એટલે આ પ્રકારના મોડાલિટીઝ, આ પ્રકારના એમઓથી જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, એમાં આપણી સતર્કતા ખૂબ જરૂરી છે.